સમાચારમાં સમાચારમાં આગળ વાત કરીએ તો પ્રેમમાં અંધ પત્નીએ પતિની હત્યા કરી નાખી છે. જી હા, બનાસકાંઠા જિલ્લાના પાલનપુરના કુંભલમેર ગામમાં એક બે સંતાનોની માતાએ પ્રેમમાં અંધ બની પ્રેમી સાથે મળી પતિને ગળે ફાંસો આપી હત્યા કરી હોવાની ઘટના સામે આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. રાત્રિના સમયે સુતેલા પતિને પ્રેમી સાથે મળી સાડી વડે ગળે ફાંસો આપી પોતાનું પાપ છુપાવવા તેણીના પતિની લાશને લટકાવી આત્મહત્યામાં ખપાવવાની કોશિશ કરી હતી. જો કે સમગ્ર મામલે પરિવારને શંકા જતા પોલીસને જાણ કરતા પોલીસે સમગ્ર ઘટનાનો પર્દાફાશ કરી પરિણીતા અને તેના પ્રેમીની અટકાયત કરી છે.
દોડતા દોડતા જ્યાં એવું કીધું એમને કે ભાઈને આવું કંઈક થયું, એટલે એ સીધા દોડીને આવ્યા. એવા હું એ દોડતો દોડતો પાછળ થઈ ગયો, તો અમને એવું કંઈ લાગ્યું ના તાણી શંકા, પણ પછી પાછળથી એવું બધું લાગ્યું એટલે પછી અમે તપાસ પોલીસ જોડે કેસ કરીને તપાસ કરાવી.
સાહેબ, અમે બે જણા સૂર્યા હતા, અંદાજે પાંચ વાગ્યા હશે અને કૂકવા પાડીને આવી એની બૈરી કે કોક થઈ ગયું તમારા છોકરાને, કોક થઈ ગયું.
કેવા કેવા લોકો હોય ભગવાન, કોઈ આવું.
ત્યાં અમે દોડી એકદમ જ્યાં તો એ રહ્યો બેઠેલો જ હતો, બાંધેલો. પછી અમે ગભરામણ થઈ ગઈ એટલે અમે ડૉક્ટર પાસે બતાવ્યો તો કે મરી ગયો છે. એટલે અમે ઘરે પાછા આવ્યા, કીધું અમારે કશું કરવું નહીં, કેમ મર્યો એ બધું અમને કોઈ ગભરામણમાં સૂઝ્યું ના. પછી એના બે દાડા પછી અમને જાણવા મળ્યું થોડું થોડું કે આવું થયું, એટલે અમે જાણ કરી પાલનપુર.
ત્રેવીસના રોજ બનાસકાંઠા જિલ્લાના ગઢ પોલીસ સ્ટેશનના કુંભલમેર ગામમાં એક પ્રવીણભાઈ ઠાકોર કે જેઓ આત્મહત્યા કરે છે તે બાબતની જાણ થાય છે. શરૂઆતમાં તો પરિવાર દ્વારા તેમની દફનવિધિ બી કરી દેવામાં આવે છે, એમની અંતિમ સંસ્કાર બી કરી દેવામાં આવે છે અને પોલીસને કોઈ જાણ કરવામાં આવતી નથી. પરંતુ ત્યારબાદ થોડા દિવસ બાદ જે પ્રવીણભાઈ ઠાકોર જે હતા એમના પિતા દ્વારા પોલીસને એક અરજી કરવામાં આવે છે કે જેમાં તેઓ જણાવે છે કે કદાચ તેમના દીકરાની હત્યા બી થઈ હોય. આ અનુસંધાને અમે બનાસકાંઠા પોલીસે ગઢ લોકલ પોલીસ સ્ટેશનને તપાસ આપી હતી અને સાથે સાથે ખૂબ ઊંડાણપૂર્વકની તપાસ કરતા માલુમ પડે છે કે તેમનું મર્ડર ખરેખર તેમની પત્ની અને તેમના પ્રેમી દ્વારા સાથે મળીને કરવામાં આવ્યું હતું, કે જેમાં તેના પ્રેમી રાત્રે આવે છે અને તેમની પત્નીની સાડીએથી જ તેમના ગળાને ઘોટી દે છે અને ત્યારબાદ જે છે એને પંખે લાશ લટકાવી દે છે અને ત્યારબાદ પરિવાર દ્વારા એમણે આત્મહત્યા કરી હોય તેવું દેખાડવામાં આવે છે. પરંતુ ટેકનિકલ રીતે સઘન પૂછપરછ કરતા અને કેટલાક બીજા એવિડન્સ ભેગા કરતા આ સમગ્ર મામલાનો પર્દાફાશ થયો છે. હાલમાં પત્ની અને તેમાં તેના પ્રેમી બંનેની ધરપકડ કરવામાં આવી છે અને કોર્ટ સમક્ષ રજૂ બી કરવામાં આવે છે. આ સિવાય પોલીસે ઘણા બધા એવિડન્સ બી ભેગા કર્યા છે કે જે આરોપીને પુરવાર કરવા માટે પૂરતા છે.